હા મિત્રો, તમને જણાવી દઈએ કે હાસઠ કલાક પછી તમારી ચાલ બદલાવાની છે, જેના કારણે આ બાર રાશિઓમાંથી પાંચ રાશિના લોકોને બમ્પર લાભ મળવાનો છે. મિત્રો, શનિદેવની કૃપાથી આ પાંચ રાશિના લોકો ધનવાન થવાના છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે રાહુ ગ્રહ પોતાની ચાલ બદલીને પ્રવેશ કરવા જઈ રહ્યો છે શનિનું નક્ષત્ર. હા મિત્રો, એ પણ તમને જણાવી દઈએ કે છાયા ગ્રહ રાહુ ચોક્કસ સમયગાળા પછી નક્ષત્રમાં ફેરફાર કરે છે. ટૂંક સમયમાં તે શનિના નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ પાંચ રાશિઓને ઘણું બધું મળશે. હા મિત્રો, તેમના જીવનમાં ઘણી ખુશીઓ આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે છાયા ગ્રહ અને પાપી ગ્રહ ગણાતા રાહુ ગ્રહ અઢાર મહિનાની આસપાસ છે. મિત્રો, તે જ રીતે તે નક્ષત્રમાં પણ ફેરફાર કરે છે. ચોક્કસ સમયગાળા પછી રાહુ નક્ષત્રમાં ફેરફાર ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ હાલમાં રાહુ રેવતી નક્ષત્રમાં સ્થિત છે, પરંતુ આઠ મીટર જુલાઈના રોજ સવારે ચાર પોઈન્ટ એક એક કલાકે તે ઉત્તરા ભાદ્રપદમાં સંક્રમણ કરશે. આ નક્ષત્રમાં રાહુનો પ્રવેશ થવાને કારણે ઘણી રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ચાલો જાણીએ કે ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રાહુના આગમનથી કઈ રાશિઓને લાભ થશે. મિત્રો, તમને કહે છે, તમને જણાવી દઈએ કે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રને સત્યાવીસ નક્ષત્રોમાંથી વીસમું નક્ષત્ર માનવામાં આવે છે. આ નક્ષત્રનો સ્વામી શનિદેવ છે. આવી સ્થિતિમાં આ નક્ષત્રમાં રાહુની હાજરીને કારણે કેટલીક રાશિના લોકોને મોટો લાભ મળી શકે છે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિચક્રનું ઘણું મહત્વ હોય છે, કારણ કે રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે. જો ગ્રહ કે નક્ષત્રની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય, તેથી તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ તેના જીવનમાં સારા અને ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ પર શનિદેવની કૃપા થવાની છે. જુલાઈ મહિનો આ રાશિના જાતકો માટે આનંદનો સમય બની શકે છે.
તો ચાલો જાણીએ કે રાહુના શનિ નક્ષત્રમાં પ્રવેશને કારણે આઠ જુલાઈનો દિવસ આ રાશિ માટે કેવો સાબિત થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શનિદેવના સાચા ભક્ત જય શનિદેવ મહારાજ લખો. કોમેન્ટ બોક્સમાં લખો, જેથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ શનિદેવના પુત્ર સૂર્યની કૃપાથી દૂર થઈ શકે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે આ રાશિના અગિયારમા ભાવમાં શનિના નક્ષત્ર પરિવર્તનને કારણે રાહુનું ભ્રમણ થઈ રહ્યું છે કે ધન ગૃહમાંથી સંક્રમણના કારણે આ રાશિના લોકોને ઘણો આર્થિક લાભ થશે. હા મિત્રો, જે વિશે તમે વિચારી રહ્યા હતા તે જ સમયે તમને જણાવી દઈએ કે રાહુ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, સરકારી ક્ષેત્રોમાં કામ કરતા લોકોને ફાયદો થશે. તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરો, તમારી મહેનતનું ફળ હવે દેખાશે. ફાઇનાન્સ અને શેર માર્કેટ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો મળી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે રાહુ સાથેના સંબંધને કારણે આ રાશિના લોકોની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બની શકે છે. આનાથી આવક ખુલશે થોડા સમય માટે. હા મિત્રો, કામ થઈ જશે બે અઠવાડિયા માટે. તે જ સમયે તમને જણાવી દઈએ કે જો તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું વિચારી રહ્યા છો, તો તમારી યાત્રા શનિની કૃપાથી સફળ થશે. દેવ તેમજ જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનત પ્રમાણે સારો લાભ મળશે. હા મિત્રો, વડીલોએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સમયાંતરે તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમારો બાકીનો સમય ખૂબ જ અનુકૂળ રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે બાળકો તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે વાહન અથવા મિલકત ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમયગાળા દરમિયાન આમ કરવું ફાયદાકારક સાબિત થઈ શકે છે. શેરબજાર, સટ્ટા બજારમાં પૈસાનું રોકાણ ફાયદાકારક સાબિત થશે અને તમારા જીવનસાથીની મદદથી તમે તમારા ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. નંબર બે, મકર. તમે મકર રાશિવાળા જાટને બોલાવી શકો છો. ચાલો આપણે લોકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે શનિના નક્ષત્રમાં જવાનો રાહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, શનિ આ રાશિનો સ્વામી છે અને તે બીજા ભાવમાં સ્થિત છે.
ધનનું ઘર છે. આ સાથે જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. વિદેશ જવાની ઈચ્છા જલ્દી પૂરી થશે. તે જ સમયે મકર રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારે કામ માટે ઘણી મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તમને તેનો લાભ ચોક્કસપણે મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારા પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે, જેના કારણે તમે તમારા મનને પસંદ કરશો. આ સાથે તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો, જેના કારણે તમે ઘણા ધાર્મિક કાર્યક્રમો અથવા કોઈપણ તીર્થ સ્થળ પર જઈ શકો છો. સાથે જ તમારે દાનપુણ્ય કરવામાં પણ સાવધાની રાખવી જોઈએ. પ્રથમ માળી. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમારા માતાપિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. શનિદેવની કૃપાથી ઘરના મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થશે. હા મિત્રો, તમારા પ્રેમ જીવનમાં રોમાંચક વળાંક આવશે, ખુશીઓથી ભરપૂર રહેશે. નંબર ત્રણ, કર્ક. તમને જણાવી દઈએ કે આ રાશિમાં રાહુ નક્ષત્ર બદલશે અને આઠમા ભાવમાં રહેશે, જેના કારણે કેટલીક બાબતોમાં લોકો સકારાત્મકતા સાથે આગળ વધશે, જેના કારણે વ્યક્તિ સપના જોઈ શકે છે. વિદેશમાં જઈને ધંધો કરવો જોઈએ. શનિદેવની કૃપાથી તેમના સપના ખૂબ જ જલ્દી પૂરા થઈ શકે છે, જેના કારણે તેમની મનોકામના પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકોને અણધાર્યા આર્થિક લાભ મળવાની પણ સંભાવના છે. હા મિત્રો, શેર માર્કેટમાં પૈસાનું રોકાણ કરો, તમને મિલકત મળી શકે છે. જો તમારો બિઝનેસ વિદેશમાં ચાલી રહ્યો છે અથવા બની રહ્યો છે, તો તમને જણાવી દઈએ કે આની સાથે નવી નોકરીની શોધમાં રહેલા લોકોને પણ ફાયદો મળી શકે છે. પરંતુ વૃદ્ધો, યુવાનો અને બાળકો માટે સલાહ છે કે તેઓ પોતાના સ્વાસ્થ્યને લઈને થોડા સાવધાન રહે. હવામાનની અસર જોવા મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વ્યક્તિના પરિવારમાં લગ્ન કરવા યોગ્ય લોકોના સંબંધો આગળ વધી શકે છે, જેના કારણે પરિવારના બધા સભ્યો ખૂબ ખુશ રહેશે અને કોઈ શુભ પ્રસંગ પણ બની શકે છે. જો તમે આવતીકાલે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો કોઈ નિષ્ણાત અને તમારા જીવનસાથીની સલાહ ચોક્કસ લો, તો જ તમને સફળતા મળશે. જેના કારણે પ્રોપર્ટી અને વાહનોની ખરીદી થવાની સંભાવના છે. તમારી ઈચ્છા પણ પૂર્ણ થતી જણાય છે. આ સાથે તમને જણાવી દઈએ કે લવ લાઈફ માટે શનિદેવ કહે છે કે તમે તમારા પ્રેમને ખુલ્લેઆમ વ્યક્ત કરી શકશો અને તમારા પ્રેમને લગ્નમાં પરિવર્તિત કરવા વિશે પણ વિચારી શકશો. તમારો રોમેન્ટિક અને પ્રેમથી ભરેલો દિવસ તમારા માટે રસપ્રદ અને યાદગાર રહેશે.
આજે તમારે તમારા જીવનમાં તમારા પ્રેમને વધુ મહત્વ આપવું જોઈએ અને તમારી જાતને વધુ ખુશ રાખવી જોઈએ. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમારે તમને પ્રેમને સમજવાની અને તેને જીવનભર તમારી સાથે બાંધવાની સારી તક મળશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી આઠ મીટર જુલાઈનો દિવસ તમારા માટે ઘણી ખુશીઓ લઈને આવશે. નંબર ચાર, ધનુ. ધનુ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે શનિ નક્ષત્રમાં રાહુના પ્રવેશ પહેલા તમને આ મહિનાથી શનિદેવનો સહયોગ મળશે. હા મિત્રો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સાથે જ તમને જણાવો કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ નક્ષત્ર પરિવર્તનને કારણે રાહુની દૃષ્ટિ તમારી રાશિ પરથી દૂર થઈ જશે. હા મિત્રો, તમારા કામમાં રસ વધશે, સાથે જ તમને પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે વ્યવસાય કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની સંભાવના છે. હા મિત્રો, તે જ સમયે ધનુ રાશિના લોકો તમને જણાવે છે કે તમે તમારી સાથે ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. બુદ્ધિ. હા મિત્રો, આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે. સાથે જ શનિદેવની કૃપાથી તમારા બધા અટકેલા કામ પણ પૂરા થશે. સાથે જ ધનુ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે તમારા માનસન્માનમાં વધારો થશે સમાજમાં. હા, ધનુ રાશિવાળા વ્યક્તિ તમારા મનપસંદ હશે, જેના કારણે તે તમારા મનપસંદ હશે. અને તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસરનો દરજ્જો, તમે તમારા જીવનમાં આગળ વધશો. તેને કહી દઈએ કે તમારું જે પણ કામ હશે તે સમયસર બંધ થઈ જશે. શનિદેવની કૃપાથી સૂર્યનો પુત્ર સમૃદ્ધ થશે. તે જ સમયે ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિદેવ તમારા કરિયરમાં પણ તમારો ઘણો સાથ આપશે. તે જ સમયે ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે કંઈક શરૂ કરવા માંગો છો, કામ કરો તો તમે તે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, ભગવાનના આશીર્વાદથી તમારી આવકના સાધનો વધશે. એટલું જ નહીં, આ સમય દરમિયાન તમને તમારા સાથીઓનો પણ પૂરો સહયોગ મળશે, વેપારમાં વધારો થશે અને તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમે ખુશ રહેશો. અંક પાંચ, મીન રાશિ. મીન રાશિના લોકો, શનિદેવ તમારા પર ખૂબ જ પ્રિય થઈ ગયા છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે આઠ મીટર જુલાઈથી શરૂ થશે. મીન રાશિના લોકો હવે તમને તે જણાવવા માંગશે. તમે જે પણ કામમાં લગાવશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને શનિદેવની કૃપાથી તમારી આજીવિકામાં બદલાવ આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મીન રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, તમારી બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમે જે પણ કામ વર્ષોથી અટવાયેલા હતા, હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ તમારા પર વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. તમારું વૈવાહિક જીવન સુખી રહેશે અને તમને તે ગમશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. મિત્રો, તમારે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જોઈએ અને સમયને સરવા ન દેવો. તો મિત્રો, આ હતા પાંચ ભાગ્યશાળી નક્ષત્રો. રાહુના રાશિ પરિવર્તનને કારણે શનિદેવ તમને આશીર્વાદ આપવાના છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી કરીને તમને શનિદેવના આશીર્વાદ સીધા જ પ્રાપ્ત થાય અને તમારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ, દુઃખો, પીડાઓ અને સમસ્યાઓ શનિદેવની કૃપાથી દૂર થઈ શકે. આભાર.